પુણા પોલીસ સ્ટેશનના મર્ડરના ગુનાના આરોપીને ગણતરીના કલાકોમાં દબોચી લેતી વરાછા પોલીસ ટીમ. સુરત શહેર વરાછા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર આરબી ગોજિયા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એચબી પટેલ નાઓએ અનડિટેક્ટ ગુનાઓ શોધી કાઢવા તેમજ નાસતા ફરતા આરોપીને પકડવા સારું જરૂરી માર્ગદર્શન આપેલ છે. અન્વયે surveillance police sub inspector AG Parmar નાઓએ surveillance સ્ટાફના માણસોની અલગ અલગ ટીમ બનાવી નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા સારું અને અનડિટેક્ટ ગુનાઓ ડિટેક્ટ કરવા સારું જરૂરી સૂચનાઓ આપેલ હતી. સર્વેલન્સમાં ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ વાસુરભાઈ કાળુભાઈ, હેડ કોન્સ્ટેબલ વિજયસિંહ દેહાભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ સંદીપભાઈ ગેમાભાઈ, જેઓ હાલમાં રાજસ્થાન ખાતે તપાસમાં રોકાયેલ હોય, તેઓને સંયુક્ત બાતમી હકીકત મળેલ કે પુણા ગામ મુક્તિધામના ઢાળ પાસે સીતારામ સોસાયટી વિભાગ 1 શેરી નંબર 3 ખાતે એકાદ દિવસ પહેલા વિપુલ નકુમનું મર્ડર થયેલ અને મર્ડર કરનાર આરોપી વિપુલ શંભુભાઈ વાળા નાઓ હાલમાં વરાછા રવિ park society Torrent power road તરફ જતા રસ્તામાં ઉભેલ છે, જેને કાળા કલરની ટી શર્ટ તથા બ્લુ કલરનું ટ્રેક પેન્ટ પહેરેલ છે વગેરે બાતમી હકીકત મળતા તેઓએ surveillance police sub inspector AG Parmar નાઓને બાતમી હકીકતથી વાકેફ કરતા સર્વેલન્સ સ્ટાફના માણસો ગણપતિ ઉત્સવ અનુસંધાને લગભગ અલગ અલગ કામગીરીમાં રોકાયેલ હોવાથી surveillance police sub inspector AG Parmar તથા તેમના રાઇટર હેડ કોન્સ્ટેબલ રાકેશભાઈ ચીકુભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ હિતેશભાઈ પ્રવીણભાઈ નાઓ તાત્કાલિક બાતમી હકીકતવાળી જગ્યાએ જઈ બાતમી વર્ણનવાળા ઇસમ વિપુલ શંભુભાઈ વાળા નાકને કોર્ડન કરી પકડી પાડી બાતમી બાબતે ખરાઈ કરી ડિટેનની કાર્યવાહી કરી પ્રશંસનીય કામગીરી કરી છે.